તો મિત્રો, અમે લાલ વટ કરીને નીકળી ગયા છીએ અને હાલ અમે જઈ રહ્યા છીએ શિહોર બાજુ નવનાથ કરવા.
નવનાથ
બોલો જુબા કેસરી.
બધા એમ કહે છે કે જુનાગઢમાં જ નવનાથ છે, પણ એવું નથી. ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકામાં પણ નવનાથ થયેલા છે અને શ્રાવણ મહિનામાં ખૂબ એનું મહત્વ છે કે નવનાથ કરવા, અને આજુબાજુ ગામડાવાળા પણ નવનાથ કરે છે. હું તો પહેલી વાર જાઉં છું, મને ખબર નથી, એટલે આપણે જયભાઈ હારે લીધા છે.
નવ શિહોરની અંદર નવ જ્યોતિર્લિંગ છે ભોળાનાથ, એટલે કે નવનાથ.
નવ જ્યોતિર્લિંગ છે, સાચી વાત.
આખી શિહોરની પ્રદક્ષિણા કરશું ને તો નવનાથ થઈ.
હા, તો હાલ અમે જઈએ છીએ શિહોર નવનાથ કરવા, તો બ્લોગમાં બન્યા રહેજો. બાકી ખાઈ કે ફોન
અરે
હાલો મળીએ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પેલા સુખનાથ મહાદેવ જઈએ.
તમે મને વોટ્સએપમાં લખી દો ને.
જો મિત્રો, આયા છે નવનાથના દર્શન, ફોટો શૂટ કરો. તો આટલા છે નવનાથ, અને જોઈએ હવે કેટલા નાથના આપણે દર્શન કરીએ છીએ. નવનાથના જેટલા મળે એટલા દર્શન કરી લેવાનું, બરાબર ને?
ના, એટલે નવે નવનાથ ના ઓકે.
એટલે જેટલા મળે એમ ડિટેલ્સ મળતી જાય એમ દર્શન કરતા રહેવું.
જો અહીંયા દોરેલા છે ને એ પ્રમાણે જ કરવાનું છે. રાજનાથ, રામનાથ.
હાલો તો અંદર પેલા
જો ફર્સ્ટ રાજનાથ કરવાનું હતું આપણે, પણ આવી ગયા સુખનાથ.
આપણે સુખનાથમાં ત્રણમાં આવી ગયા. કઈ ના, હાલો પેલા આપણે એવું ન હોય લાઈનમાં જે નવનાથ આવ્યા તો પેલા આપણે સુખનાથના સુખનાથ મહાદેવ દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી જાવ.
હા હા, પણ એવું
ચાલો, આપણે પેલા નવનાથમાં સુખનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. શિહોર સિટી એવી લાગે ને મસ્ત અહીંથી જો. ઓ હા હા, અને આ શિહોરી માતાજીનું મંદિર. તો ગાઈસ, આપણે સુખનાથ મહાદેવ બાદ આવ્યા છીએ આપણે રામનાથ મહાદેવ. એક રાજનાથ છે, પણ મેં કીધું આયા હશો તો કે નહીં. આમ
અરે મને રહી ગયો રિક્ષા વાળા ભટકા તો હમણાં એટલો રહી ગયો ખાલી.
એ માટે આટલા આટલું જ રહી જાય ગમે ને.
એટલા રહી જાય.
જો વિશાલભાઈ, જયભાઈ, જયભાઈ ના ભાઈ જાય છે રામપરા. ક્યાં ગુંડા બને કરો છો?
અમે રિક્ષામાં વયા હતા. જો વિશાલભાઈ નો બ્લોગ માં લો.
કઈ ના, હાલો ભાઈ હશે ને આપણે રામનાથ મહાદેવના દર્શન કરી લઈએ. અને આજ બધા રહેવાના હિસાબે બહુ ભીડ છે, કેમ કે નવનાથ બધા કરતા હોય છે એટલે. જો ગાઈસ, રામનાથ મહાદેવના આપણે દર્શન થઈ ગયા છે. હવે જયભાઈ ત્રીજા કયા છે? કઈ ગયા જય?
બીજા રાજનાથ લેવાના
હા, હવે ત્રીજા મહાદેવ છે રાજ રાજનાથ. તો ફટાફટ હવે
વેચી દેવાના છે મફતમાં.
ના ના, એ જયભાઈનું
મિત્રના છે, મેં તમને કીધું તું મિત્રના છે ચશ્મા, મારા નથી.
હે
પેલા એવું બધું ક્યાં આમાં લેવાનું છે? મારા છે.
જેના હોય ના પણ ચશ્મા છે, ચશ્મા છે. તો કઈ નહીં, હાલો ફટાફટ હવે રાજનાથ મળીએ તમને. બ્લોગમાં બના રહીજો ત્યાં સુધી. મિત્રો, તો આપણે ફાઇનલી આ રાજનાથ આવી ગયા છીએ, ત્રીજા મહાદેવ. હો, તો હવે રાજનાથ મહાદેવના દર્શન કરી લઈએ ફટાફટ. અને ચોથાની ખબર નથી, હવે આપણે જોઈશું ચોથા કયા છે એ ફોલા વિડીયોઝમાં. જયભાઈના આવી ગયા છે, બરાબર ને? તમારા ફોનમાં આવી ગયો છે ને ફોટો મહાદેવનો?
હા,
નવનાથ. હા, તો ફટાફટ છે ને આપણે દર્શન કરી લઈએ રાજનાથ મહાદેવના. તો મિત્રો, આપણે હવે ભવનાથ મહાદેવ આવી ગયા છીએ. ઓ ઓ ઓ ધીમો ધીમો. તો રાજનાથ બાદ આપણે હવે આપણે આવી ગયા છીએ ભવનાથ મહાદેવ. મિત્રો છે ને આ નવનાથ નો આખો મેપ છે, નવનાથ શિહોરમાં કરવા હોય તમે હેલ્પ લઈ શકો છો.
સુખનાથ અને આ ભાવનાથ. હવે કામનાથ જઈશું અને ત્યાંથી હજી પેલા આમ જવાનું આપણે, ત્યાંથી પછી પાછું આમ જવાનું ગોતમેશ્વર. જો પેલા આમ સર્કલ ફરવાનું છે ને પછી પાછું નીચે સર્કલ ગોતમેશ્વર જવાનું.
કઈ વાંધો નહીં, હાલો ફટાફટ છે ને આપણે પતાવીએ અને મળીએ તમને. મિત્રો, ભવનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે.
એકલા ગોપનેશ્વર જઈ.
હાલ હવે જયભાઈ હવે કયા છે?
હવે આપણે છે કામનાથ. કામનાથ મહાદેવ.
કામનાથ મહાદેવ. ચાલો, નજીકમાં જ છે કામનાથ મહાદેવ. ફટાફટ,
મેપમાં ફોટો જ પાડી લેવાનો હે હવે.
ફોટોનો ટાઈમ નહીં ભાઈ, ફટાફટ બીજી લોકેશનમાં જવાનું છે.
હવે કાલે માવના જવાનું.
તો મિત્રો, આ એક છે બ્રહ્મકુંડ એમ કંઈક કહેવાય છે, તો બહુ ઊંડું છે પાણીમાં. હાલ આપણે આવી ગયા છીએ કામનાથ મહાદેવે.
Go go right now bro, go.
Go go go.
એ ભલે ઘરમાં બેઠા, ઈ એ તો ઈ આપણને નો કામ વયા ગયા. કેટલા ફોટો પાડ્યો?
મહાદેવ મહાદેવ.
તો આ ધ્યાનથી આવજો ભાઈ, ફિસલન હે યહાં પે દેખો. એવું કહેવામાં આવે છે કે અહીંયા આવો ને એટલે છે ને પગ ઓલા શું કહે, પાણીને પગ ધોવા પડે એવું કંઈક છે. હો હો,
હું પકડું મને તરતા નથી આવડતું. પકડજો. આવડતું એટલે બસાવ નહીં આવું.
મને આવડે, તમ તો કૂદકો માર, હું બસાઈ લે ગમે એટલું પાણી હોય તો.
ઓ આમાં ભાઈ અમને પાપ ધોવા દેશે.
ગરમ પાણી, ઠંડુ પાણી હો, આ ગરમ છે જો, આ ગરમ આવ્યું, આ ગરમ આવ્યું.
હા, ગરમ છે.
અહીંયા ગરમ છે અંદર, આમાં પાપ ધોવા દેશે.
આપણે કેટલા નીચે આવી ગયા છો? હજી આની અંદર ભી છે, બોલો ઊંડું.
આ બહુ ઊંડું છે અને
તમે કઈ કહેતા હતા ને દર વર્ષે એકનું કોક ભોગ લે,
બ્રહ્મકુંડ છે. આ દર વર્ષે એક માણસનો ભોગ લેશે હજી હાલમાં, એવું બધું કહેવામાં કહે છે માણસો બધા કહે છે.
હા કહેવામાં આવે છે. આ ખબર પણ છે ને, અહીંયા છે ને, હા અહીંયા આવું ફરજિયાત છે નવનાથમાં પગ છે ને પેલા પલાળવા પડે એવું કઈક છે, બરાબર ને? પાપ ધોયા હોય ને એ વહી જાય. એનું તારા માટે બેટા પાપ, સોરી સોરી my mistake, પાપ કર્યા હોય ને એ ધોવાઈ જાય છે.
પાપ ધોયા હોય હોય જાય ને, પાપ કર્યા હોય ને, પાપ કર્યા હોય ને, જે પાપ કર્યા ધોવાઈ જાય.
મેં કેટલી વાર ધોયા, મારા ભરાઈ જાય છે.
દ્વારકા ધોયા યાદ છે? હજી એક મિનિટ જ થઈ ને પાપ કરી લીધા.
એક સેકન્ડ નથી થવા દીધી. બોલ પૂરી કરો બાપ.
કાંઈ ના, હાલો હવે નેક્સ્ટ મહાદેવ કયા છે જયભાઈ?
તો જોડનાથ લગભગ છે,
હાલો તો આ આ કયા છે? કામનાથ મહાદેવ છે, પૂરા થઈ ગયા છે.
કામનાથ મહાદેવ.
હવે ડાયરેક્ટ આપણે જોડનાથ મહાદેવ.
આપણે ચપ્પલ. Let's go.
તો મિત્રો જોડનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. હવે ધારનાથ મહાદેવ, ધારનાથ ધારનાથ મહાદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો છે ને નવનાથ તો કરો છો પણ એટલું સહેલું નથી, સમજ્યા? નવનાથ કરવા સહેલું નથી, કેમ કે વા પાછળ આપણી પાસે એમેઝોન નદી આખી પડી છે અને આખી પાર કરવાની છે એમેઝોન નદી. જો
और इसमें आपको बहुत मजा आने वाला है।
તો લોગ મેં બનાવી રહી
तो देखिए दोस्तों, मुश्किलें बढ़ती जा रही है और पानी का पानी का प्रवाह बढ़ता जा रहा है।
છે ને. ગયા વર્ષે છે ને ભાઈઓ, તમને કહું, ગયા વર્ષે છે ને આ આખું છે ને આખું ભરેલું હતું અને આનું ઉપરથી પાણી આમ જતું હતું.
અમે
રાજકોટ હાઈવે બંધ થઈ ગયો હતો, એટલું પાણી જતું હતું અહીંથી.
ચાલો ભાઈ, આ ઓલું એવું નથી ભાઈ વિપુલભાઈ, પાણી હે ને એમાં ભેંસ ને વાંધો ન આવે દરિયે કે તમને
ખડ્ડા હે.
કે
કોણ છે? અરે કોણ છે ને? ભેંસ અહીંયા ક્યાં છે? ભેંસ અહીંયા છે જ નહીં.
તું આંગળી હું દેખાય?
मैं समझ रहा हूँ,
લે એ પોઈન્ટ મૂક્યો યાર.
मैं समझ गया, मैं समझ गया.
सब समझ रहे हैं.
સબ સમજ મેં કોઈ નહીં.
તો મિત્રો ધારનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. આગળ તમને બતાવી સરપ્રાઈઝ આપણે ક્યાં જવાનું છે કહેવાનું નથી, પણ સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે ભાઈ.
સરપ્રાઈઝ. આગળ વ્લોગ જોતા રહેજો.
તો ગાઈઝ આ છે ભીમનાથ મહાદેવ. ગાઈઝ આ છે ભીમનાથ મહાદેવ. હું જયભાઈ પાછળ લઈ ગયા કે ઓલા બધા આગળ જતા રહ્યા. કાઉન્ટ અમને નથી આ ભૂલાઈ ગયા છે થોડાક, પણ કોઈ નહીં. હાલો જેટલા મહાદેવ છે આજ આપણે પૂરા કરી જ નાખવાના છે. આજ મહાદેવ પ્રસન્ન કરવાના છે, આપણે ફાઇનલ છે. શું કેવું દીપુભાઈ?
Final final.
Mahadev હા કેવો જો ભાઈ, માંગ માંગ છોકરા માંગ.
મારે
રોંગ સાઈડ છે.
એટલે ઊંધું છે એ કાંઈ ગયો, આમ જવાનું છે ભાઈ. તમે યાર આમ નામ ઘુમરી.
ક્યાં ક્યાં ગુંડા બને ઘરે તું?
અમારે રોજ આવું ન હોય.
મિત્રો, આપણે મુક્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. હવે નેક્સ્ટ છે આપણા ભૂતનાથ મહાદેવ. ભૂતનાથ ભૂતનાથ.
રિટર્ન.
અરે આ ભોળાનાથની વાત હાલે છે.
રિટર્ન
હા, પણ મેં ભોળાનાથની જ વાત રિટર્ન એટલે ફરી વખત
રિટર્ન રિટર્ન કરે છે.
હા, ભૂત ને ક્યાં વચ્ચે લાવે છો તું?
રિટર્ન જવાનું છે એમ આપણે અહીંથી આમ
ભૂખ લાગી લાગે આને,
પૂછ્યો થયો બાટકો.
અહીંથી રિટર્ન જવાનું.
ભૂખ્યો થયો માણસ એવું છે, બીજું કાંઈ નથી.
પતલુ મેરે
સમજ્યા?
ભૂખ લાગે ને એટલે હું બોલાય કે નક્કી નહીં એનું પાછું.
ખાલી પેટ દિમાગ કી નહીં જલ પતલુ ખાલી પેટ મેરે દિમાગ કી બત્તી નહીં જલતી, તું ही કુછ સોચ
પાણી જોવાય, વરસાદનું પાણી કેટલું બધું જોવાય.
વરસાદમાં અનુભાઈ જાય છે નાવા.
तो आपको इसमें बहुत मजा आने वाला है।
अब यहाँ पर देखो अनु, यहाँ पर गिरेगा वहां से निकलेगा डायरेक्ट।
आसमान से गिरेगा नदी में अटकेगा।
નીકળેગા.
बहुत डिमांड है तेरी, शाबाश बच्चे, इसमें गिर जा चल।
અનુ બોલે, અનુ અનુ ડાર્લિંગ
बचपन से
અનુની બેક સાઈડ બહુ મોટી છે એટલે માણસ નીકળેગા.
બચપન છે દીકરા હુઆ.
ऐसा नहीं बोल भाई, ये वीडियो सब फैमिली लोग भी देखते हैं, फैमिली वाले देखते हैं।
એ ભાઈ ના ઘડે ઘડે પ્લેટફોર્મ ચડાવવું પડે છે.
કોઈ સમજ્યું જ નથી આમાં વાતમાં, બરોબર?
કાંઈ વાંધો નહીં,
એમાં નથી ભાઈ, વાંક નથી એમાં છે ને, બેલ્ટ પહેરી નથી આવ્યો એટલે એમ.
મને ખબર છે એટલે જ મેં કીધું. મને બેન જ ખબર છે,
પણ આજે બેલ્ટ પહેરી નથી આવ્યો એટલે.
મને ખબર જ હતી.
એવું છે.
બચપન થી ખબર જ છે, બચપન થી પાછળ.
તમે કાપવાનું ચાલુ રાખો તમ તારે.
જો ભાઈ ભીડ કેટલી છે જો, ધ્યાનથી સયું ભાઈ, આપણે ઉતાવળ નહીં ભાઈ, ધીમે ધીમે.
આ ભરતનું નામ કઈ
નિરાતે નિરાતે.
હવ
આમાં શું છે, હવે ક્યારેક પડી ગયા હોય તો બસ કઈ નક્કી ન
નક્કી નહીં ભાઈ ક્યાંથી ક્યાં નીકળે હે. મને આપણને કઈ તરતા આવડતું નહીં ભાઈ, એટલે મને આવડે પણ આપણે પોતે તરવાનું છે ને ભાઈ.
કઈ તરતા આવડતું નથી.
હજી આપણે જવાનું ભાઈ,
હા, હજી એક બાકી છે, હજી એક બાકી છે.
એક બાકી પછી ભલે ઓલા કૂદ ગયો હે.
પડી જાવ તમ તારે.
હા, મુક્તેશ્વર મહાદેવ આપણે આવ્યા છીએ. કામેશ્વર મહાદેવ. તો ભૂતનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. હવે આઠ થઈ ગયા છે, ફક્ત એક મહાદેવના બાકી છે, એ છે ગૌતમેશ્વર. આગળના બ્લોગમાં તમે પણ ઘણી વાર જોયા હશો, લગભગ અંદર દર્શન નહીં થાય પણ હવે બતાવું તમને ત્યાં જઈને, બરાબર ને?
ભૂલચૂક માફ કરે, કદું ભૂલી ગયા હોય તો ભૂલચૂક માફ કરે, બરોબર કે બે ભૂલી
ના ના, એ તો
ગણો ને ભાઈ, ગણો ને કેટલા થયા?
ગણો ને આપણે પહેલેથી આપણે આમ તો કોઈને કહીજો.
આમ તો આવું કે એટલે આ થઈ ગયા છે, તો આમાં તો ત્રણ બાકી હતા, એટલે દસ મહાદેવ કરવાના, નવનાથ કરવાના.
હાથ થી
અત્યારે કીધું કે હાથ
હું નહોતો,
બોલ્યું તો કોણ?
મેં મેં ક્યાં કીધું? મેં તો નવ આઠ કીધું તું.
આને કીધું હા એ તો હારું.
હું નતો ભાઈ.
હા વાહ હતો ભાઈ, તારી દીપુ હતી. કાંઈ હાલો, છેલ્લા છે ને મહાદેવ બાકી છે ગૌતમેશ્વર, તો ફટાફટ છે ને એ મહાદેવ દર્શન કરી લઈએ ને એટલે આપણા નવનાથ પૂરા થઈ ગયા. મિત્રો, ફાઇનલી આપણે છેલ્લા મહાદેવ એટલે કે ગૌતમેશ્વર મહાદેવને ત્યાં પહોંચી ગયા છીએ.
એક દે
સમરૂકડી નહીં ભાઈ,
જમરૂકડી ડુપ્લિકેટ છે.
ઈ હરગવો છે.
ડુપ્લિકેટ છે, ચાઇના, મેડ ઇન ચાઇના છે.
યાર, સફરજન ના ઝાડવા હોતી છે, તમને ખબર નથી.
કાજુ બદામ ના છે, તમને ખબર?
ના, એ પછી વધી ગયું.
લે છે, જોવા છે, બોલો તમારે દેખાડો.
દીપુની પાછું આ એમ એમ નહીં,
હાલો, કાજુ બદામ,
ડીડી ભાઈ. હા,
એને એમ કે સબસ્ક્રાઈબર બધા વિદેશ થી જ જોવે છે.
કાજુ બદામ છે, જોવા છે તમારે, બોલો.
કાજુ બધા ક્યાંય ન હોય હવે.
તો કાંઈ નહીં.
હાલે શોર્ટ થઈ
એટલે એ ઉગે તારે કરી નાખવાનું. બોલો ભૂલ.
તમારે
કચોરી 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 ખાવાની કચોરી.
તમારા ડીડી ભાઈ આવા જ ફાંકા મારવા.
કાકા તો મારા પડે ને થોડા.
ડીડી ડીડી હું લ્યો કેસો?
તો ભાઈઓ છે ને આપણે હવે દર્શન થઈ ગયા છે, નીચે દર્શન હતા અને હાલ હવે આપણે પ્રસાદી લઈ આવીએ છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જરીક જ નાખજો કાકા, બસ બસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો ભાઈ આ પ્રસાદ છે અહીંનો ને શ્રાવણ મહિનો આખો છે ને પ્રસાદ હોય છે અહીંયા.
એને ફોટો પાડવાનો જયારે થાય ને એની સ્પેશિયલ ટાઈપ પેલા કરે, રીતના રીતના આમ કરી આમ કરે, આમ ઊભો.
હા હા હા. પછી ના સીધું આમ હાથ નાખે કા સાહેબ આમ
ના ના, હાથ નો રાખે,
એટલે એને એને પટ્ટો અપાવવાનો છે, પટ્ટો અપાવું.
પછી આમ કરે.
એને આગળ પટ્ટો નથી.
એવું નથી, બેલ્ટ હોય ને તો એની આવી જા કમલેશ.
ટેવ સાચી વાત છે. એને બેલ્ટ પહેર્યું હોય ને તોય એમ જ કરે છે યારો છો ને
આવ કમા આવ, આવ કમા આવ.
એ નહીં.
કમા.
કમો છે આપણે બીજો કમો.
કમા કમો આયા.
આમ કરે ને આમ.
કઈ ના હાલો ભાઈ, આપણે પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી બહુ મસ્ત હતું. ઓલું હું રાયતું હતું સાહેબ, આપણે રાયતું કોઈ દિવસ નથી ખાધું.
કેળાનું ફ્રૂટ નું રાખ્યું હતું.
હા, ફ્રૂટ હતું, ડ્રાય ફ્રૂટ આપ્યું એવું હશે. તો આપણે મેં તો કદી ખાધું નથી, પણ મજા આવી ભાઈ ખાવાની. પૂરી, રાયતું, બુંદી અને એક સ્વીટ હતું. હાલો ફટાફટ છે ને અહીંથી હવે નીચે જઈએ છીએ. તો મિત્રો આપણા શિહોર, એટલે સોરી ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં એક રહેલા નવનાથનો વ્લોગ આ પૂરો થાય છે. અને ગમે ત્યારે આવો તો વિઝિટ કરો નવનાથના, બહુ મજા આવશે, સુકૂન મળશે. નવે નવનાથના દર્શન જુનાગઢ એકમાં નથી, શિહોરમાં પણ છે, તો નજીક છે તો તમે દર્શન કરી આવો. બાકી આ વ્લોગ અહીં પૂરો થાય છે અને નેક્સ્ટ અમે જે જઈએ છીએ એ તમે આગળના વ્લોગમાં જોઈ લેજો. બાકી ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો, મોજ માણતા રહો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ત્યાં સુધી બાય.
જય ભોળાનાથ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓ
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પાર્વતી પતે હર હર મહાદેવ, હર મહાદેવ. આ ગબ્બર સાહેબ છે જો.
ફેવરેટ છે એમ તો કેટલા બધા.
ગબ્બર બોલે ડાર્લિંગ. હે.